હાલો બસ, એ હોય ને મર્દો વાલી વાત.
મુબારક કરવા માટે નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક, happy new year.
સાલ મુબારક, સાલ મુબારક. જય શ્રી Krishna, happy new Year.
તબિયત પાણી કેમ છે?
સરસ, મજા મજા મજા.
સારા છે? તો અમને જો મળવા આવી ગયા છે નવા વર્ષનું.
આવું જ પડે ને,
કા કેવું રહ્યું નવું નવું વર્ષ?
આમનો આવત કઈ નહીં.
કે
બહુ મસ્ત ને આનંદ ને આનંદ.
આનંદે આનંદ.
હવ બધાયને એવું શાંતિ રે, આનંદ રે, ઉત્સવ રે, બધાયને ધંધામાં બધાયને બરકત દે, સરસ નું જાય 2 વર્ષ.
તો હવે ચા પાણી અને બધાનું જીવન હારા એવું વરસ જાય આ કા આપણે આટલી મહેનત કરતા હોય તો પછી એટલું તો કંઈક સફળ થાય. હેપી ન્યુ યર નો તો ચાંદલો પડી ગયો તો એવું થયું.
પરસેવો આવ્યો હતો ને એટલે કોઈ કે શાલ 9 વર્ષ આનંદ ને આનંદ, બધી સારું જ છે.
તો હું નવું વર્ષ શું કહે છે? બધી ગુજરી શરૂ જ છે માર્કેટ?
કાલે અમે વિસાવદર ગયા હતા, ત્યાં હારામાં હારો વેપાર થયો અમારો, બહુ મસ્ત.
ક્યાં ક્યાં હતા? બહુ સરસ રહ્યો ને નવું વર્ષ? સરસ
9 વર્ષ મારું તો સારું જ ગયું છે,
સરસ. લે, આપણું સારું જાય એટલે ઘણું.
એટલે બધાનું સારું જાય, આજુબાજુ વાળાનું સારું જાય.
હો, આપણે જ્યાં
આપણે પછી લાભ દઈ, પેલા બાજુ વાળાને દેવાનો, વધે તો આપણાને દેવાનો.
સરસ વધે તો આપણને.
ભગવાનને એટલી જ પ્રાર્થના કરવાની
સારું, પાડોશીને દેજો તો અમારું થાય.
બસ.
તો ચા પાણી પીવા કા ક્યારે આવશો તે?
ના ના, એ પછી વાત આવીશ પછી નિરાતે.
એવું છે. આજ મેળ આવે તો નવા વર્ષનો બધાને ચા પીવડાવી દઈએ, બરાબર ને?
બસ કેજો, હું બનાવવા આવીશ. હો સારું, હાલો આવજો.
હા, થોડા કપડાં બપડા ધોઈ નાખું પછી આવું આટો મારવા.
વાંધો નહીં.
હાલો,
લાવો, તમને મળી આવો.
સારું.
જસુભાઈ કેટલા 10 રૂપિયા દીધા હતા, 500 નોટ દીધી હતી તોય તમે ન લીધી.
500 લઈ લીધા
પણ 10ની નોટ દેતા હતા ને,
એ કૃષ્ણ દીદી, મને 500 દીધા.
મને ખબર છે. મેં વિડીયો જોયો તો જો લાઈક કરેલી હોય ને એમાં જો પૂજા કોરાટ લખેલું છે.
તમે તો ગાઈસ વાગી ગયા છે 11 ને આપણે છે ને દાળ ભાત મૂકવાના છે, તો આપણે ભાત પેલા ધોઈ નાખીએ. ચોખાને ધોઈને દાળ ભાત મૂકી દઈએ. આજે બનાવવાના છે ઓનલી ફૂલ દાળ ભાત, ખાલી ના ખાલી, બીજું કાંઈ કશું ખાવું નથી. હલકા ફુલકા ખોરાક ખાએંગે. ચોખા વહી ગયા અંદર, મૂકી દઈએ. इस पे यहाँ पे रख देते हैं और बटन ऐसे करके. કોણ આવ્યું? વાગી ગયા 3 ને આપણે જો ખાઈ પી નવરા થઈ ગયા ને મહેમાન આવી ગયા અમારે ઘરે. જો દિવાળી પછીનો પહેલો વરસાદ આવી ગયો છો. વાહ ભાઈ વાહ, છે આવું ક્યાંય આટલા વર્ષોમાં જોયું છે? દિવાળી પછી વરસાદ, પોલ્યુશન વધી ગયું, વાતાવરણ ચેન્જ થઈ ગયું છે.
તો એ વાતાવરણનો પલટો મારી દે ને એ માણસ હો, એવું છે. માણસ કોઈ દી કોઈનું ચાલવા ન દે. પ્રકૃતિ આખી ઊંધા પલટી થઈ ગઈ છે. જો આ પહેલી વાર મેં જોયું હો આવું. તો અચાનકથી તડકો સરસ હતો અને ધબધબાટી વરસાદ આવવા માંડ્યો ગાઈસ. કેટલી જગ્યાએ સપ્તાહ ચાલતી હશે, કંઈક કંઈક પ્રોગ્રામ હશે, હજી તો નવા દિવસો શરૂ છે. પણ માંડવીની સિઝન છે, ખેતીની સિઝન હોય, બધાનું કેટલું બધું બગાડવા માટે આવે છે. મસ્ત પાર્સલ આવી ગયું એમેઝોનમાંથી.
એવો હું વાઘરા જેવા વિડીયો ઉતાર્યો તું.
નવા નવા જો શૂઝ, Amazon Amazon Amazon. સારું છે બધું. હવે ભગવાન એટલી બધી બધાને સુવિધા મળી ગઈ ને, ઘરે બેઠા વસ્તુ, શોપમાં જવું પડે એમ નથી. તો ગાઈસ અત્યારમાં વરસાદ આવ્યો ને તો ખેદાન મેદાન વરસાદે કરી દીધું હો, બધું પાણી પાણી થઈ ગયું છે. સમય વગરના મહેમાન આવી ગયા, સમય વગરના. તો હવે આપણે સરસ નજારો છે વાદળાનો, તો આ જોઈને ખુશ થઈ ગયા, આટલું સરસ વાતાવરણ જોઈને. પણ આપણે છે ને કઈ વાદળા જોવા માટે આવ્યા નથી, કપડાં સુકવવાના છે, બરાબર? તો ફટાફટથી આપણે કપડાં સૂકવી લઈએ. પછી તો જો લઈ લીધા મેં કપડાં અને કપડાં ધોવાનું શરૂ કરી દીધું હતું ને માંડ માંડ સૂકવી દીધા. મેં કીધું વરસાદ આવે ને મારા કપડાં સુકાઈ જાય તો સારું, કારણ કે આ હતો નજારો બપોર પછીનો. આપણે ધોયા હતા કપડાં બપોર પછી, પછી થાકી ગઈ ને આવી ગઈ હિંચકા ઉપર. હિંચકા ઉપર બેસીને ઘણા બધા હિંચકા ખાધા હો. જ્યાં સુધી હિંચકે ન બેસું ને ત્યાં સુધીમાં તો મારી સવારથી સાંજ ન પડે. પણ લીંબુના પાનની એટલી બધી સ્મેલ આવે ને, મેં કહ્યું આહા.
બહુ મજા આવે પછી.
પછી તો સીધા આવીને સેટી ઉપર, કારણ કે થોડીક વાર આ મોબાઈલને પછી એને ટાઈમ આપવો પડે નહીં. આખો દિવસ મારો તો કામમાં ને કામમાં ગયો, એટલે આપણે લઈ લીધો મોબાઈલને થોડીક વાર કરી લીધો આરામ, કારણ કે મારે મારા વિડીયો જોવાના હોય ને. તો પછી બધા રાડો નાખતા હતા. મેં કીધું ભલે 5 વાગ્યા હોય સાંજના, પણ હું તો અત્યારે થોડીક વાર આડી પડીશ જ. હું મારા વિડીયો જોતી હતી, કારણ કે મારે જોવાતા મારા વિડીયો કેવા હોય છે. તો જો આપણે આ બ્લોગ ચાલુ કરી દીધો હતો અને ફટાફટથી તમે પણ મારી ચેનલનો મોના જસુ બ્લોગનો કોન્ટેક કરજો અને આ ચેનલમાં ક્યારેક મુલાકાત કરજો હો બાપા, આવું ન કરતા. Bye bye. અને પછી તો આવી ગયા કિચનમાં. કિચનમાં આવી ગયા એટલે આપણે ચાનો ટાઈમ થઈ ગયો, એટલે બસ આડા પડ્યા ન પડ્યા ત્યાં તો ફટાફટથી મૂકી દીધી ચા. ત્યાં તો બહાર મેં જોયું ને તો બહારથી અવાજ આવતો, તો મેં શેનો અવાજ આવે છે? તો બહાર બધી બૈરાઓ વાતો કરતી હતી કે આપણે સુરતથી ગામડે આવીએ ને તો સારા કપડાં પહેરવા જોઈએ. હું તો બહાર એટલી બધી જોવા માંડીને મેં આવી વાતો કરવા વાળું કોણ?
તો કે ગામડામાં આવીએ ને તો સારા કપડાં પહેરાય, આપણે સુરતમાં તો ગમે તેવા ચાલે. એવી વાતો સાંભળતા સાંભળતા મેં તો મૂકી દીધું નકરું દૂધ, અને નકરા દૂધની ચામાં ચા ને ખાંડને નાખીને હલાવીને કરી નાખ્યો ડોયો, કારણ કે મારે તો પછી નકરા દૂધની ચા પીવી પડે ને. એટલે આપણે કાંઈ પાણી બાણી કોઈની ચામાં નાખતા નથી અને આપણી ચામાંય નાખીને ડિલક્સ મજાની ચા બનાવી દીધી. જ્યાં ડબ્બામાં જોયું ત્યાં ખાંડ નહોતી. મેં ઓહો, આમાં તો ખાંડ છે નહીં. ફટાફટથી ડબ્બો કર્યો ઊંધો, ઊંધો તો ડબ્બો કર્યો પણ એનું તળિયું દેખાઈ ગયું. એટલે હવે કાલ લાભ પાંચમને દિવસે જ આપણે છે ને પહેલાં તો એક મણ ખાંડ લઈ આવવાની છે. ખાંડ હું આખો મારે બહુ જોઈએ દિવસ દરમિયાન, એટલે નાખી દીધી ચપટી ખાંડને હલાવી નાખ્યું. અને ત્યાં તો આવી ગયા, બહારથી અવાજ આવવા માંડ્યો, મારી પણ ચા બનાવજો. મેં કાંઈ વાંધો નહીં, આવી જ જાઓ. ડબ્બા બબ્બા બંધ કરીને મેં કીધું મૂકી દઉં ને લઈ લો આદુ. આદુ વગરની ચા તો મને બિલકુલ નહીં ભાવે, એટલે લઈ લીધું આદુ. અને આદુ ખમણીને સરસ મજાની આપણે ચા બનાવી નાખી. અને આદુ પણ કેટલું બધું નાખ્યું, થોડા આદુ એ ન થાય, તીખીને તમતમતી ચા હોય ને તો જ ભાવે, તો ગળાને થોડુંક સુકૂન મળે. એટલે પછી ચા આદુ ખમણી નાખ્યું ને પછી મેં કીધું હવે કંઈક આમ ટેસ્ટ આવશે. ગળણી લઈને હલાવી નાખીએ. બે ત્રણ ઉભરા આવ્યા ન આવ્યા, પણ પહેલાં ગળણી સાફ કરવી પડે હો, કારણ કે એમાં છે ને જીવજંતુ આવતા હોય. એટલે ગળણી લૂછીને આપણે તો આ બધું મૂકી દઈએ અને ફટાફટ ચા પી લઈએ. ચા પીશું એ વિડીયો તો તમને નહીં બતાવું, કારણ કે હું ચા પીતી હોય તમારી નજર લાગી ગઈ હોય તો. એટલે પછી તો આપણે ચાખી લીધી. કોઈ દિવસ ચાખતા નથી, પણ આપણી ચા પરફેક્ટ જ હોય, ચાખવી ન પડે, કારણ કે મારા માટે હું બનાવું ને એટલે મને ખબર જ હોય મારે મોળી જોઈએ. એટલે કોણ કોણ મારી જેમ મોળી ચા પીવે કોમેન્ટ કરજો. પછી ફરી પાછો મોબાઈલ લઈ લીધો, કારણ કે આમાં કાર્ડ હતું એ મારે બદલવાનું હતું. આમાં જે કાર્ડ હતું ને નાના મોબાઈલમાં એ આપણે કાઢી લેવાનું હતું અને એ લગાડવાનું હતું એન્ડ્રોઈડમાં. મેં તો ખોલ્યું ને જ્યાં મોબાઈલ ત્યાં તો મોબાઈલની અંદર બેટરી ઉપસી ગઈ હતી ને અંદર કાર્ડ જ નહોતું. મેં કીધું આમાંથી કાર્ડ ક્યાં મારું ગાયબ થઈ ગયું. પછી તો શું વાત કરવી, હું તો ગોતવામાં ને ગોતવામાં મારે રાત પડી ગઈ.
બોલો, આવી ગયા, બોલો.
જસુ, તમારા માટે એક Surprise gift છે.
પાણી જરા પીવું કે નહીં?
પી લ્યો પાણી બે ધડક. તમને કોણ પાણી પીવાની ના પાડી છે? તમે અનુમાન કરો કે શું ગિફ્ટ મોનીએ મારા માટે લીધી હશે.
ખબર નહીં હો ભાઈ, મને ગિફ્ટ છે ને.
તો મંગાવી, તમે જ નથી મંગાવી, મેં મંગાવી છે
હા, મને ખબર નથી હમણાં શું મગાવી. એટલે નવરાની.
નવા વર્ષમાં.
ઓહો, એટલે બોલો, મારું બેટું એ મને ખબર નથી.
નવા વર્ષમાં એટલે શિયાળો શરૂ થયો કે નહીં, એટલે પછી એક દિવસે જો એ વસ્તુને હું ધોઈને સાઈડમાં મૂકી દઉં ને, બરાબર, તો તમે તરત મારી હારે ઝઘડો કરો કે એક દિવસ નહીં એક સેકન્ડ એની વગર મને ન હાલે.
અચ્છા, હા હા હા, શિયાળો ચાલુ થઈ ગયો હવે. હમ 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 હમ.
તો એવી કઈ વસ્તુ હશે?
હા, એવું તો એ અરે યાર, મને ગમતી હોય એવડી.
તમને શું ગમતું હોય કે એક વસ્તુ વગર તમને એ ન હાલે, બરાબર?
મને ગમતું એવડું. પેલી વસ્તુ સવારથી તે સાંજ લગીન,
સાંજ સુધી તમારે એ જોઈ, પછી તો એ મેલી થઈ જાય તો મારે એને ધોવી પડે. ધોઈને હું સાઈડમાં મૂકું, તમે એમ કહો હજી સુકાણા નથી, તો હવે તો એ બીજી વસ્તુનો ઉપયોગ હું ન કરું, મારે એના વગર ન ચાલે. તો બાલો કહી દો ઉખાણાનો જવાબ.
સવારથી સાંજ લગીનમાં મને વસ્તુ જોતી હોય એના વગર મને એક સેકન્ડ ન ચાલતું હોય તો એવી તો યાર પૈસા નહીં, મોબાઈલ નહીં,
પૈસા નહીં, મોબાઈલ નહીં, કપડાં નહીં, ગાડી નહીં, કાંઈ કશું નહીં.
ગાડી નહીં, કપડાં નહીં, ગાડી નહીં. સોરી, હા જો યાદ આવ્યું, યાદ આવ્યું લે. હા હા, જસુ ગાડી યાદ આવી ગયું લે.
શું યાદ આવે?
મારો બેટો શું બૂટ, એ ગિફ્ટ,
હા, નથી.
બૂટ,
એટલે એ તમારે કહેવાનું. હું તમે આંખો બંધ કરો તો બતાવી દઉં, પણ અંદરથી તમને શું ફીલ થાય?
બૂટની ગિફ્ટ. હા, એવડી જ, એવડી જ.
કયું એની વગર જ ન હાલે ને તમને, એની વગર હાલે નહીં, બરાબર?
હવે જો મારા, હે જો પહેલી વસ્તુ મને હોનાનો શોખ નથી.
હા
અહીં પીડ્યું તો હું ચેન નથી પહેરતો, વીંટી નથી પહેરતો, લકી પીડી તો લકી નથી પહેરતો, ચેન પીડ્યો તો ચેન નથી પહેરતો, ઓલી રૂપદાસની માળા મઢાયેલ તો એ નથી પહેરતો.
હા, એના
એના બધા વગર હાલે મને, કપડાં ગમે એવા હોય તો હાલે, પણ એક આપણી ફેવરેટ વસ્તુ ચકાચક ચકાચક એટલે કે શું?
શૂઝ
શૂઝ, બૂટ.
તો એ તમારા માટે મંગાવ હોય નહીં.
પગની સેફટી એટલે શરીરની સેફટી. હા, પગની સેફટી એટલે શરીરની સેફટી. મસ્ત.
તો ચાલો હવે તમને બતાવી દઉં.
આ મારું થિંકિંગ.
આંખો બંધ કરી દો, ખોલતા નહીં, યોગ ચાલુ કરી દો.
નો.
પછી મારી પસંદના બહુ શૂઝ તમને ગમે ન ગમે તો ખુલ જા સિમ સિમ.
હમ હમ
આપણે છે ને અહીંયા મૂકી દીધા છે ગાઈસ. ચાલો ખોલો, ખોલો આંખો અહીંયા નીચે.
ઓ વાહ વાહ, ઓહો હો હો, હે યાર, આ આપણી ગિફ્ટ.
ગમ્યા?
વાહ ભાઈ વાહ, સરસ.
આ તમારી ગિફ્ટ. તમને આના વગર હાલે નહીં, અને આના તો ઢગલા કર્યા ઘરમાં.
ઓહો હો, એ તો વાહ, બૂટ આ
હવે આ રીતે એક મહિનો પહેરશે ત્યાં એમ કહેશે હવે મારે બીજા મોને
વાહ વાહ વાહ. મને એક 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 મોજું લેતી ને હું આમ ટ્રાય તો કરું છું મને આમ. વાહ વાહ વાહ, મને આજે તો આપણે મનપસંદ વસ્તુ આવી ગઈ.
એક મોજ.
વાહ ભાઈ વાહ, ચકાચક બૂટ તો મારા પાસે ઘણા બધા છે. આ તો ફેવરિટ યાર, લવ you.
કેવા મસ્ત છે તો.
વાહ.
વજન વાળા છે કે લાઈટ વેટ છે?
ના, અરે વાહ,
તોય સાઈઝ
આમનો બૂટ ન પહેરવાનો ડોહો, મોજા આમાં જોઈ મારો બાપ.
એવું ન હોય. ટ્રાય માટે પગ નાખો આમ, તમને વજન લાગે છે કે? મને તો ગમ્યા એટલે મંગાવ્યો.
વાહ.
મસ્ત થઈ ગયા. આ માણસ છે ને ગાઈસ, બૂટથી ન ધરાય.
અને
પોચા છે.
પસંદગી કોની છે? પસંદગી કોની?
પસંદગી મારી.
વાહ,
એક નંબર થઈ ગયા છે.
હા, કમ્ફર્ટ હો.
એટલા ચૂકવા એટલા ને
હા, એ તો કઈ
લાઇટ લાઇટ છે, હળવા છે કે ઓલા શૂઝ વજનવાળા?
વાહ જસુ બાબુ, અરે એકદમ એકદમ ફ્રેશ, મસ્ત, વાહ ચકાસ.
કેટલી એને મોજ આવી ગઈ છે.
અરે પણ બૂટ કાઢી ઓ ના, સોરી, આને ધોવાય નહીં, ગાંડી નહીં લાગે તારો બાપ, આને ધોવાય નહીં, ન ધોવાય,
હવે તમે છે ને મને ધોવાની ના નહીં પાડતા હો. ધોવા તો પડે, મેલા થશે એટલે ધોવા પડે હો. એ વોટરપ્રૂફ જ હોય, ક્યારેક તો એને પોતું મારવું પડે.
એવું ન હોય, એવું ન હોય. મને અમુક વસ્તુ વોટરપ્રૂફ હોય, અમુક વસ્તુ લો બોલો વોટરપ્રૂફ તો એના ઉપરથી મને યાદ આવી ગયું. જો સાંભળો, વોટરપ્રૂફ યુઝ એન્ડ થ્રો કે એવડું કરવાનું એમ. હા હા, વાહ વાહ, સરસ, લ્યો, બહુ ગમ્યા, બહુ ગમ્યા, બહુ સરસ, મસ્ત.
ગમ્યા ને? તો કાલે હવે પહેરી લેજો.
હા, એ તો હા પહેરવા હાટું જ હોય ને, તારો બાપ ખાવા ન હોય તારો ડોહો આને.
આજ શનિવાર છે.
આજ તો નહીં, આજે નહીં, કાલે. હું તમે કયો હાલો. આના માટે શરત
શું છે શરત?
સર તો તમને ખબર.
5-5 હજાર રૂપિયાની.
એ છોકરો છે ને તમે બાપ છો.
નહીં એમ નહીં, બાજીનો પ્રોગ્રામ નહીં તારો બાપ એમ કે એ કઈ બતાવવાનું નથી એમ કઈ.
એવું થયું એ તો બતાય ને વિડીયોમાં.
હા એ
એ તો બાપ બાપ રે.
એમ ન હોય તારો ડોહો. હાલો બસ એ હોય ને મર્દો વાલી વાત, તાકાત સે હમ ઘી ખા કે પેદા હુએ ભાઈ.
એમ એ ભલે
હા હા બે જ લે લે લે, એમ નો હોય. હજુ તો હાથ તો મિલાવે, હાથ તો હરખો મિલાવે છે.
લે
ભારે કરી હો પણ તમે બે. કૃષ્ણ.
પણ હજી હરખું, હજી હરખું
હા
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, લો.
થોડું જ
લે,
લે લે લે
હા લો હાલો.
તમે પણ ડાયરેક્ટ જ નમાવી દ્યો છો હો જસુ, ચીટિંગ કરો છો.
પેલા
અરે ચીટિંગ નો હાલો.
ચીટિંગ જ.
આમ વચ્ચે હોવું, સેન્ટરમાં હોવું
હા,
આ છે, આ છે. घी खा के पैदा हुआ कि तू पैदा हुआ, हमने पैदा किया कि तू पैदा मेरे को किया।
એ ભાંગી નાખશો. ઓલા મારા છોકરાનો હાથ ભંગાઈ દે. તો તમે ખવડાવ્યો તો?
એ તો પપ્પા એમ નહીં, એ તો પપ્પા છે એટલે થોડુંક માન મર્યાદા રાખીએ,
તમને ખવડાવ્યું એમ આને ખવડાવ્યો તો?
મર્યાદા, લિમિટ,
હા
માન મર્યાદા મોભો આવે, બાકી અહીંયા જ પડે.
કંટ્રોલ. ઉદય, ઉદય કંટ્રોલ.
હું અહીંયા
હા, જો.
હા તો હાલો, પણ હજી આપણે માન મર્યાદા નાન તેની બધું જવા
ના ના, હવે એ રાખે છે.
નહીં નહીં
ના ના, એ રાખે છે તમારું એટલું.
દો, છોડી દો.
એ રાખો તો
લા ભાઈ એવું ન હોય ભાઈ, ઉદય કંટ્રોલ, ઉદય
હા,
નહીં, ઉદયન કંટ્રોલ જ નથી.
શાંતિ એટલે સફળતા. ઉદય કંટ્રોલ છે જ નહીં, નકર અનલિમિટ છે.
હા
હજી ઈચ્છા હોય તો આ ત્રણ ફેડું પાડી દીધો, હજી ઈચ્છા હોય તો આમ તાકાતથી બેસી જવાનું.
ના ના,
ચાલ ओ हुई ना बात मर्दों वाली, ए हुई ना बात।
એમ આપ ઉપર જ ન ચડવાનું.
है बेटा, बच्चा है तू, बच्चा है, बच्चा तो ही बच्चा है, ये जो हाथ लगाता है वो बच्चा है, बच्चा है।
હા,
सुबह उठ के घी दूध खा के पैदा होना बच्चा, तभी लगे
કાંઈ વાંધો નહીં. કાલ વાત, કાલે કાલે કાલે
કાલે કાલે.
घी दूध खा के।
કાલે કાલે કાલે.